એક રાજા હતો જેના માથા પર એક મોટું શીંગ ઉગ્યું હતું. તે ઈચ્છતો નહોતો કે કોઈ આ વાત જાણે, એટલે દર વખતે જે નાઈ તેનું માથું મૂંડતો તે તેને મારી નાખતો. જ્યારે પણ નાઈ વાળ કાપતો, રાજા સ્મિત કરીને કહેતો, "જા, બક્સામાંથી ઇનામ લઈ લે." અને જેમ જ બિચારો નાઈ ઝૂકતો, રાજા તેને ધકેલીને કૂવામાં પાડી દેતો. ધીમે ધીમે ગામમાં ખબર ફેલાઈ ગઈ કે જે પણ નાઈ મહેલ ગયો તે પાછો ક્યારેય આવ્યો નહીં. પછી એક દિવસ એક ગરીબ છોકરો પકડાયો. તેની વૃદ્ધ માતાએ રડતા રડતા તેને ત્રણ રોટલા આપ્યા, "બેટા, રસ્તામાં ભૂખ લાગે તો ખાઈ લે." તે રાજમહેલ પહોંચ્યો. રાજાએ ટોપી ઉતારી અને છોકરો ધ્રુજી ગયો. રાજાના કપાળ પર શીંગ હતું, પણ છોકરાએ હિંમત રાખી અને કાંપતા હાથોથી વાળ કાપી દીધા. રાજા ખુશ થયો અને બોલ્યો, "જા, બક્સામાંથી 10,000 સોનાની થેલીઓ લઈ લે." જેમ છોકરો ઝૂક્યો, રાજાએ ફરી ધક્કો મારી દીધો. તે નીચે પડ્યો. કૂવો ઘણો ઊંડો હતો અને નીચે તેજ ધારા વહી રહી હતી. રાજાને લાગ્યું કે છોકરો મરી ગયો, પણ કિસ્મતને કંઈક બીજું મંજૂર હતું. છોકરો બચી ગયો. નીચે તેણે જોયો, હજારો નાઈઓની હાડકાં વિખરાયેલા હતા. એ સમયે ત્યાંથી એક વિશાળ અજગર બહાર આવ્યો. છોકરો ડરી ગયો અને બાંસુરી વગાડવા લાગ્યો. બાંસુરીની મધુર ધૂન સાંભળીને અજગર શાંત થઈ ગયો. છોકરાએ પહેલી રોટલી તેને આપી. અજગર બોલ્યો, "તું સારો દિલવાળો છે, ચાલ, હું તને બહાર કાઢી દઉં." અજગરે પોતાની પૂંછડીથી તેને ઉપર ફેંકી દીધો. બહાર આવ્યો તો એક ભૂખ્યો શિયાળ રસ્તો રોકીને ઊભો હતો. છોકરાએ ફરી બાંસુરી વગાડી. તે પણ શાંત થઈ ગયો. તેણે બીજી રોટલી આપી તો શિયાળ બોલ્યો, "ચાલ, હું તને જંગલની બહાર છોડી દઉં." રસ્તામાં છોકરો એક ઝૂંપડીએ પહોંચ્યો, જ્યાં એક ડાયન રહેતી હતી. તે સુંદર રૂપમાં આવી અને બોલી, "અંદર આવી જા બેટા, આરામ કરી લે." પણ જેમ તે અંદર ગયો, ડાયણે તેને બાંધી લીધો. છોકરો બોલ્યો, "મરણ પહેલા ફક્ત એકવાર બાંસુરી વગાડવા દે." ડાયન બોલી, "ઠીક છે." જેમ બાંસુરી વાગી, ડાયનની આંખોમાં આંસુ આવી ગયા. છોકરો ભાગી ગયો અને પાછળ ત્રીજી રોટલી ફેંકી દીધી. ડાયને રોટલી ખાધી, તેનું દિલ પગળી ગયું. તે બોલી, "તું સારો છે, આ જાદુઈ ચોઘો લઈ જા. તેને ઊંધો પહેરશો તો વૃદ્ધ બની જશો અને સીધો પહેરશો તો યુવાન." છોકરો હવે રાજાથી બદલો લેવા નીકળ્યો. તેણે ચોગો ઊંધો પહેર્યો અને વૃદ્ધ નાઈ બની ગયો. મહેલ પહોંચ્યો અને બોલ્યો, "મહારાજ, હું તમારો નવો નાઈ છું." રાજાએ કોઈ શંકા કર્યા વગર તેને અંદર બોલાવ્યો. વાળ કાપી આપ્યા પછી રાજા બોલ્યો, "જા, બક્સામાંથી ઇનામ લઈ લે." નાઈ બોલ્યો, "વાહ, કેટલું બધું સોનું!" રાજા ઝાંખવા આવ્યો અને એ સમયે છોકરાએ તેને ધક્કો મારી લીધો. રાજાએ તેની દાઢી પકડી લીધી, પણ છોકરાએ તરત ચોગો સીધો પહેરી લીધો અને ફરીથી યુવાન બની ગયો. રાજા નીચે પડ્યો અને એ અજગર આવીને તેને ખાઈ ગયો. સિપાહીઓ દોડી આવ્યા, પણ ત્યાં કોઈ ન હતું. ફક્ત એક છોકરો દોડતો દેખાયો. એ હતો એ જ નાઈ. તે ઘરે પહોંચ્યો અને તેની માએ તેને ગળે લગાવી લીધો.